થઈ ગયા નાહી ધોઈને તૈયાર. એક ઠેકાણે છઠ્ઠી છે કાકાનો ઓલી છોકરાની, તો જવાનું છે એટલે તો જો નાહી ધોઈને કપડાં બદલાઈ નાખ્યા છે, જાવી હમણાં છઠ્ઠીમાં. થઈ ગયા પેંડા ખાવાને. હું, લાલજીભાઈ બધા બેસી ગયા ચા બનાવવા માટે, કેમ કે સાના. જય માતાજી દોસ્તો, સ્વાગત છે બધાનું મારું છે નવા જ બ્લોગમાં. તો સવારમાં જાગીને શેરીથી નીકળી લીધી અને હવે નીકળી જશે હું પડામાં મોટર શરૂ કરવા માટે, કેમ કે જાજુ જાહેરમાં પાણી, તો જલ્દીથી મોટર શરૂ કરતો કરી દીધી જાહેરમાં મોટર શરૂ. જો આ બાજુ તો ઓડિયો પી હતો કે મેં તો વ્લોગ ન બનાવ્યો, એક રીલ બનાવતી એમાં હવે આટલું કર્યું, બાકી રહ્યું છે જાહેર. કે ઘમંડ છે એ વાતનો કે હજી સુધી કોઈ છોકરીએ રિજેક્ટ નથી કર્યો. કરી દીધી મોટર બંધ ને હવે હું નીકળી ગયો સાદરો લઈને ભીંડો ઉતારવા માટે. કાલે તો અત્યારે સવાર સવારમાં ઉતારવાનો છે, એટલે નીકળી જાય ભીંડો ઉતારવા. પેલા કાકાને ઘરે જ રાખે ને, શું કહેવાય, ભૂલાઈ ગયું છે આપણી વાત. તો થઈ ગયા નાહી ધોઈને તૈયાર. એક ઠેકાણે છઠ્ઠી છે કાકાનો ઓલી છોકરાની, તો જવાનું છે એટલે તો જો નાહી ધોઈને કપડાં બદલાઈ નાખ્યા છે, જાવી હમણાં છઠ્ઠીમાં. ગયા પેંડા ખાવાને. હું, લાલજીભાઈ બધા બેસી ગયા ચા બનાવવા માટે, કેમ કે ચાના આપણે શોખીન, એટલે જો બનાવવા માંડ્યા ચાય, પછી ખાઈ નાખ્યું પેંડા. પેંડા ખાઈને આવી ગયા પાછા ને નાખવા માંડ્યો બળદને અને ને પેંડા ખાવા ગયા ને પછી ચા બનાવી, પછી ને પેંડા ખાવા માંડ્યા, પછી કાંઈ નવરાય જ ના મળે બ્લોગ બનાવીને. તો ત્યાં છે સાંભળ્યું બ્લોગ બનાવવાનો તો પેંડા ખાતા એ અત્યારે ઉતાવળમાં પેંડા ખાઈ લીધા કર્યું. તો એને બળદની નીંદ નાખી દઉં અને પછી જાઉં નીંદ લેવા વાઢો. બળદની નાખી દીધી નીંદ. હવે આવી ગયો છે મકાઈને જાહેર વાટવા માંડ્યો. જો જાય તો વાટીને જાય, ફોર વ્હીલ ભરેલી પડી દેખાય છે. અને પછી આઈનો લાવ્યો ઢોરેથી વાટ લીધી મકાઈ હતો ને જરાક વાટલી એટલે એને વ્યાજી ઘરે વાટી લીધી નીંદ. એટલે મને આવી ગયો રાહુલિયો ભૂરિયો. જો ભૂરીને સાયકલ હાલો, કેમ કે સાયકલમાં વાગે હવા. ડ્રાઈવર મળી ગયો નવો, જો આપણે એને મફત બે મળી ગયો. હા કોને ભાઈ, મજા આવી માંડ અરમાન પે પાણી ફેરી ગયા. અને આ ભાઈ જો આવી એમ આ મકાઈ ઢોળા. આ ડ્રાઈવર બહુ સારો નથી, માજ મફતી હાલે હવે.
અત્યારે એનું કેમેરામેન બની ગયો છું અને આ જોઈ જો.
હવે ફોટા પાડીને ના વ્લોગ શરૂ કરે રાઈ. તો છે ને માથું બાથું વળીને પાલે તો ઘરે ઘરે થોડા ખોટા. હવે ને જો નવે નવા બૂટ ને હું રાહુલ ને ભૂરી બધા નીકળી ગયા પડામાં. જો મસ્ત શું કહેવાય સનસેટ આવતો હતો ને તો ફોટા પડવા માટે ઘઉંમાં ને એમાં બનાવી લીધી 10-15 રીલ, નહીં એમ તો 5-7 જ બનાવી, પાડી લીધા 20 10-20 ફોટા એમ કહેવાનું હતું, બદલે રીલ કહેવાય ગયું. તો હવે ઘરે નીકળી જઈએ અને દાદા દર્શન બર્શન કરીએ. રાહુલ જો ગાંડા જ કરતા અમારા આ છે જ ગાંડા જીવો અમારે નહીં. 11 ને અત્યાર સુધી બેઠા હતા હવેલી, હવે નીકળી ગયો હવેલી છે ઘરે. તો બસ મિત્રો, આજના વ્લોગમાં આટલું. જો તમને વ્લોગ પસંદ લાઈક શેર સબસ્ક્રાઈબ કરો. હું તમને મળું કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય.